ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટના કેસની અંદર જાહેર હિતની અરજી પર સુનાવણી. સરકારી વકીલની કામગીરી પર ગુજરાત હાઈકોર્ટે અસંતોષ વ્યક્ત કર્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સુનાવણી થઈ રહી છે અને તેમાં પણ આ પ્રકારનું વર્તન એ કેટલું યોગ્ય તેવો સવાલ પણ હાઈકોર્ટે ઉઠાવ્યો. કોઈ પણ પ્રકારની યોગ્ય જાણ વિના કોર્ટમાં હાજર થતા કોર્ટે નારાજગી દર્શાવી. વધુ વિગતો મેળવે સંવાદદાતા જયેશ પણ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો આ મામલો અને તેની અંદર જે જાહેર હિતની અરજી પર સુનાવણી હાથ ધરાઈ છે, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસથી ડીસા બ્લાસ્ટ મામલે જે એકવીસ લોકો છે તેમના મૃત્યુ થયા હતા ને ત્યારબાદ એક અરજી છે તે સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી, જેમાં જે મૃતકો છે તેમને બે કરોડનું વળતર આપવાની માંગ કરવામાં આવી હતી. તેની સાથે જે સમગ્ર તપાસ છે તે રાજ્ય બહારની પોલીસને છે તે સોંપવામાં આવે એ પ્રકારની દાદ છે તે માંગવામાં આવી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્દેશ આધારે ગુજરાત હાઈકોર્ટે સમગ્ર અરજી છે તેમને જાહેર હિતની અરજી તરીકે લઈ અને આજે સુનાવણી નિયત કરી હતી. પરંતુ એ દરમિયાન સરકારી વકીલનો જે એપ્રોચ હતો તેને લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા નારાજગી છે તે વ્યક્ત કરવામાં આવી હતી. એડવાન્સ કોપી સર્વ કરવામાં આવી હોવા છતાં પણ કોઈ પણ જાતના ઇન્સ્ટ્રક્શન વગર સરકારી વકીલ છે તે કોર્ટ સમક્ષ હાજર થયા હતા, જેને લઈને પણ કોર્ટે નારાજગી છે તે વ્યક્ત કરી છે. સાથે જે એસઆઈટી રિપોર્ટ છે તેને લઈને પણ કોઈ ફોડ છે તે આજે પાડવામાં નહોતી આવી, જેને લઈને પણ હાઈકોર્ટ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. અને આગામી જે સુનાવણી થવાની છે ત્યારે એસઆઈટી રિપોર્ટ રજૂ કરવામાં આવે અને જો તેનું અધ્યયન થયું હોય તો એક્શન ટેકન રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવે, એ પ્રકારે આગામી દિવસોમાં છે તે વધુ સુનાવણી હાથ ધરાશે. ત્યારે મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટના નિર્દેશ બાદ આજે સુનાવણી છે તે ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી ઉપર હાથ ધરાઈ હતી ને તેમાં જે પ્રકારે સરકારી વકીલનો એપ્રોચ રહ્યો ને તેને કારણે નારાજગી છે તે વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આગામી સુનાવણી દરમિયાન એસઆઈટી રિપોર્ટ આપવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. સાથે અધિકારીઓની જે જવાબદારી અને બેદરકારી સહિતની બાબતો એક વિસ્તૃત અહેવાલ છે તે રાજ્ય સરકાર પાસે માંગવામાં આવ્યો છે ને ત્યારે હાઈકોર્ટ દ્વારા એ ટિપ્પણી પણ કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સુનાવણી થઈ રહી છે અને તમને એસઆઈટી રિપોર્ટ અંગે કોઈ પણ માહિતી નથી. આ પ્રકારનો જે કેઝ્યુઅલ એપ્રોચ છે તે તેનો સાખી શકાય એ પ્રકારની ટકોર છે તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી હતી.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.